નમસ્તે મિત્રો, તુલા રાશિ, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ પર. દરેક ઘરમાં 100 કિલો મીઠાઈ વહેંચવાની રહેશે, કારણ કે સારા સમાચાર નાના નથી હોતા. ખબર નથી કે સારા સમાચાર એટલા મોટા છે કે તમે તમારી આંખો અને કાન પર વિશ્વાસ કરી શકતા નથી. હા મિત્રો, કળિયુગમાં પહેલી વાર આવો ચમત્કાર થશે. આજે સાંજે 5:50 વાગ્યા પછી પહેલી વાર તમારી કુંડળીમાં આવો ફેરફાર થવાનો છે. જાણે ભગવાનનો સીધો આદેશ હોય કે હવે તમારું જીવન પહેલા જેવું નહીં રહે. દરેક દુઃખ, મુશ્કેલી, સંકટ, સમસ્યા બધું જ સમાપ્ત થઈ જવાનું છે. આજે આ વિડિયો ધ્યાનથી જુઓ. આજે સાંજે 5:50 વાગ્યા પછી શું થવાનું છે તે એટલું અજાણ હશે કે એવું લાગશે કે 440 વોલ્ટનો આંચકો લાગ્યો છે. સાચું કહું તો જેમને ચાલવામાં તકલીફ હતી તેઓ પણ ખુશીથી નાચવા લાગશે. નસીબના દરવાજા ખુલશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તો સાવચેત રહો, કારણ કે એક ચમત્કાર તમારા દરવાજા પર ખટખટાવશે. જય માતા દી. પ્રિય મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આ વિડિયોમાં અમે તમારી સાથે એવી અનોખી માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં મોટો ફરક લાવશે, ફાયદાકારક પરિવર્તન લાવી શકે છે. જ્યારે તમે આખો વિડિયો એકાગ્રતાથી જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આગામી 8થી 10 કલાક તમારા માટે ખૂબ જ મુશ્કેલ રહેશે. તે કેટલા ખાસ અને શુભ રહેશે. જો કે આ ક્ષણોનો સંપૂર્ણ લાભ લેવા માટે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને કેટલીક ખાસ બાબતો ધ્યાનમાં રાખવી પડી શકે છે જે અમે ઊંડાણપૂર્વક સમજાવીશું. તો આ વિડિયોને સંપૂર્ણ એકાગ્રતાથી જુઓ. શરૂ કરતા પહેલા હું માતા રાણીના બધા ભક્તોને વિનંતી કરું છું કે કૃપા કરીને આ વિડિયો પ્રેમથી જુઓ, તેને લાઇક કરો અને નીચે કોમેન્ટમાં સાચા હૃદયથી 3 વાર જય માતાદી લખો. આમ કરવાથી માતા રાણીના અનંત આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહેશે. મારી બધી આગાહીઓ ગ્રહોની ગતિ અને તેમની ચોક્કસ સ્થિતિ પર આધારિત છે અને અત્યાર સુધી તે સચોટ રહી છે. તે સાબિત થયું છે. આજની આગાહી સાંભળ્યા પછી તમને એવું લાગશે કે તમે આ વાતો પહેલા ક્યારે સાંભળી નથી. ભલે તમે આ જ્યોતિષ કાર્યક્રમને સંપૂર્ણ રીતે ન જુઓ, મારા પર વિશ્વાસ કરો, તે તમારા જીવનનો શ્રેષ્ઠ સમય હશે. આ એક મોટો અફસોસ હોઈ શકે છે. હું આ વાત પૂરા આત્મવિશ્વાસ સાથે કહી રહ્યો છું.
આજે હું તમને કહેવા માંગુ છું કે તમારે તમારા જીવનમાં આવનારા મોટા પરિવર્તન વિશે જાણવું જોઈએ. આંખો આપોઆપ ભીની થઈ જશે. આ આંસુ દુઃખના નહીં પણ અપાર આનંદ અને સંતોષના હશે, કારણ કે તમને તે સૌભાગ્ય મળવાનું છે જે તમે ઈચ્છો છો, ફક્ત કલ્પના કરી હતી. જ્યારે કોઈને આંધળી ખુશી મળે છે જેની તેણે ક્યારે અપેક્ષા નહોતી રાખી, ત્યારે આંખો આપોઆપ બંધ થઈ જાય છે, ભીની થઈ જાય છે. અને હવે બરાબર એ જ ક્ષણ તમારા જીવનમાં આવવાની છે. હવે તમારા ભાગ્યમાં એક ખૂબ જ મોટો, અનોખો અને અસાધારણ પરિવર્તન આવવાનો છે. તમે અત્યાર સુધી ક્યારે આટલો અનોખો ચમત્કાર જોયો નથી અને હું સંપૂર્ણ નિષ્ઠા સાથે આનું વચન આપું છું. મને ખાતરી છે કે જો મારી આગાહી ખોટી ઠરે છે તો હું તમને 21 રૂપિયા લાખનું ઇનામ આપીશ. પરંતુ શરત એ છે કે તમે આ કાર્યક્રમ અંત સુધી સંપૂર્ણ એકાગ્રતાથી જોશો. કૃપા કરીને તેને ક્યાંય છોડશો નહીં. તો ચાલો હવે આગળ વધીએ અને સંપૂર્ણ સ્પષ્ટતા સાથે બધું સમજીએ. ફરી એકવાર તમને વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરો અને નીચે ટિપ્પણીઓમાં તમારી સમસ્યાઓ શેર કરો. તેને શેર કરો. અમે તમને તમારી બધી ચિંતાઓનો ઉકેલ ચોક્કસપણે જણાવીશું. તો પ્રિય મિત્રો, તમારી સમસ્યાઓ અમારી સાથે શેર કરો જેથી અમે તેમના પર. એક એવો સમય આવવાનો છે જેમાં તમે અસાધારણ અને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરવાના છો. ભગવાન શ્રી રામની અપાર કૃપાથી તમે અનોખી સફળતા તરફ આગળ વધ્યા છો અને ટૂંક સમયમાં એક મહાન સિદ્ધિ તમારા ચરણોમાં સમર્પિત થશે. આ ખાસ સમયગાળામાં તમારે કયા વિષયો પર ખાસ સાવધ રહેવું પડશે અને કઈ ભૂલોથી તમારે સંપૂર્ણપણે દૂર રહેવું પડશે, હું તમને આ વિગતવાર સમજાવવા જઈ રહ્યો છું. પરંતુ તે પહેલા હાથ જોડીને હું તમને ફરી એકવાર વિનંતી કરું છું કે જો તમને અત્યાર સુધી આ દૈવી જ્યોતિષ કાર્યક્રમ પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તરત જ એક પ્રેમાળ લાઇક આપો. ઉપરાંત નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચી ભક્તિ સાથે હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ, જય માતા પાર્વતી અને જય બાબા બાગેશ્વર ધામ સરકાર લખવાનું ભૂલશો નહીં. આમ કરવાથી બધી દૈવી શક્તિઓની કૃપા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહેશે અને તમે દિવસ અને રાત બમણી ગતિએ પ્રગતિ તરફ આગળ વધતા રહેશો. તો સમય બગાડ્યા વિના ચાલો હવે જાણીએ કે કઈ બે ગંભીર ભૂલો છે જેનાથી તમારે પોતાને દૂર રાખવાની છે અને કઈ બાબતો પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. આ સાથે તમે એ પણ સમજી શકશો કે તમને કઈ દિશામાં લાભ મળશે.
કયો ક્ષેત્ર તમારા માટે અનુકૂળ રહેશે અને કયા ક્ષેત્રમાં ભગવાનના ખાસ આશીર્વાદ તમારી સાથે રહેશે. પહેલી અને સૌથી મહત્વપૂર્ણ ભૂલ જે તમારે સખત રીતે ટાળવી જોઈએ તે એ છે કે તમારે કોઈપણ નવું કાર્ય શરૂ કરતા પહેલા ઘણા લોકોની સલાહ ન લેવી જોઈએ. જો કે સૂચનો લેવા એ સારી આદત છે, પરંતુ ફક્ત બીજાના મંતવ્યો પર આધાર રાખીને કોઈપણ કાર્ય શરૂ કરવું તે સમજદારીભર્યું રહેશે નહીં. પ્રિય મિત્રો, જ્યારે પણ તમે કોઈ નવું પગલું ભરો છો, ત્યારે તમારે તમારા આત્મવિશ્વાસ અને કુશળતા પર વિશ્વાસ રાખવો જોઈએ. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે તમારી આગામી રણનીતિ કોઈને ખબર ન હોવી જોઈએ. જો તમારી યોજના તમારી આસપાસના લોકોને ખબર હોય, તો કેટલાક ઈર્ષાળુ લોકો તમારા પ્રયત્નોને અવરોધવાનું કાવતરું કરી શકે છે. આવા લોકો તમારી પ્રગતિ જોઈને ઈર્ષ્યા કરે છે અને તમારી પ્રગતિ સામે યુક્તિઓ રમી શકે છે. તેથી મારી સલાહ છે કે તમારા વિચારો અને યોજનાઓ ગુપ્ત રાખો અને તમે આગળ શું કરવા જઈ રહ્યા છો તે કોઈની સાથે શેર ન કરો. હવે બીજી ગંભીર ભૂલ વિશે વાત કરીએ તો તે છે કે તમે કોઈના પર ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો. ઘણી વખત કોઈ વ્યક્તિ મીઠી વાતો કરીને અને ખોટી વાર્તાઓ બનાવીને તમારી પાસેથી મદદની અપેક્ષા રાખે છે અને તમે તરત જ તેને મદદ કરવા તૈયાર થઈ જાઓ છો. આ તમારો સરળ અને સીધો સ્વભાવ છે, પરંતુ કેટલાક લોકો આ સરળતાનો ગેરલાભ ઉઠાવે છે અને જ્યારે તમને તેમની મદદની જરૂર હોય છે, ત્યારે તે જ લોકો તમારી તરફ પીઠ ફેરવી લે છે. આવા તકવાદી લોકોથી સાવધ રહો અને તેમના પર આંધળો વિશ્વાસ ન કરો. જો તમે આ ભૂલથી પોતાને બચાવશો, તો તે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. નહીંતર તમારે ગંભીર પરિણામોનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનમાં એક ઘાતક દુશ્મન છે જે તમારી ખૂબ નજીક છે. આ તે જ વ્યક્તિ છે જે તમારા પરિવારને નુકસાન પહોંચાડવાની યોજનામાં સામેલ છે. છેલ્લા 5 વર્ષથી આ વ્યક્તિ તંત્ર મંત્રનો ઉપયોગ કરીને તમને માનસિક, શારીરિક અને આર્થિક રીતે નબળા પાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ જ કારણ છે કે તમે જીવનમાં આગળ વધી શકતા નથી. આ વ્યક્તિ તમારા વ્યવસાયને અવરોધી રહ્યો છે અને નોકરીમાં પ્રમોશનના માર્ગમાં પણ અવરોધો ઊભા કરી રહ્યો છે. પરંતુ પ્રિય મિત્રો, તમારે ડરવાની કોઈ જરૂર નથી.
આ મુશ્કેલ સમયને પાર કરવા માટે તમારે માનસિક રીતે મજબૂત રહેવું પડશે અને તમારી શ્રદ્ધા અને શ્રદ્ધાને મજબૂત રાખવી પડશે. તમારે સમજવું પડશે કે આ સંકટમાંથી છુટકારો મેળવવા માટે તમારે કયા પગલાં લેવા જોઈએ. આજનો જ્યોતિષ કાર્યક્રમ અત્યંત મહત્વપૂર્ણ અને ફાયદાકારક છે, તો કૃપા કરીને તેને અંત સુધી જુઓ. તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે તમારી બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓનું મૂળ ફક્ત એક જ વ્યક્તિ છે. આ વ્યક્તિ હવે તમારા માટે એક પ્રકારનો તાંત્રિક બની ગયો છે, જેનો એકમાત્ર હેતુ તમને નષ્ટ કરવાનો અને તમારી મિલકત પર કબજો કરવાનો છે. આ વ્યક્તિએ પહેલાથી જ ઘણી યોજનાઓ બનાવી છે, જેથી તે તમારી મિલકત તેના નામે કરી શકે. તેથી તમારે ખૂબ જ સતર્ક અને સાવચેત રહેવું પડશે. જો તમે બેદરકાર રહેશો તો આ વ્યક્તિ તમને ઊંડી મુશ્કેલીમાં મૂકી શકે છે. આ વિડિયો દ્વારા અમે તમને સમજાવીશું કે કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ અને એ પણ જણાવીશું કે તમારા વિનાશનું કારણ કોણ છે. તો આ કાર્યક્રમ ખૂબ કાળજીપૂર્વક જુઓ. હું તમને ફરી એકવાર વિનંતી કરું છું કે જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ સાથે તમે ફક્ત આવનારા કોઈપણ સંકટથી પોતાને બચાવી શકશો નહીં, પરંતુ ભવિષ્યમાં આવનારા દરેક માર્ગદર્શનનો લાભ પણ મેળવશો. જ્યારે પણ તમે કોઈ દુઃખમાંથી પસાર થાઓ છો અથવા કોઈ સંકટનો સામનો કરો છો, ત્યારે તમારો આ દુશ્મન ખુશ થઈ જાય છે અને તમારા પર વારંવાર હુમલો કરવાનો પ્રયાસ કરે છે. એટલા માટે હું તમને નમ્ર વિનંતી કરું છું કે શક્ય તેટલી વહેલી તકે આ વ્યક્તિ સાથેના બધા સંબંધોનો અંત લાવો. નહીંતર તે ફક્ત તમને જ નહીં પરંતુ તમારા આખા પરિવારને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. આ વ્યક્તિ એટલી દુષ્ટ અને ખતરનાક છે કે હું ક્યારે ઈચ્છીશ નહીં કે કોઈને જીવનમાં આવા દુશ્મન મળે અને તમને એ જાણીને વધુ આશ્ચર્ય થશે કે આ દુશ્મન કોઈ અજાણ્યો નથી પણ તમારા પરિચિતનો નજીકનો વ્યક્તિ છે. તમે આ વ્યક્તિને ખૂબ સારી રીતે જાણો છો, પરંતુ તમે હજુ સુધી તેની વાસ્તવિકતાથી સંપૂર્ણપણે વાકેફ નથી. આજે હું તમને આ વ્યક્તિનું સત્ય જણાવવા જઈ રહ્યો છું અને તેના બધા રહસ્યો ઉજાગર કરવા જઈ રહ્યો છું. તમારે ફક્ત આ સમગ્ર કાર્યક્રમ એકાગ્રતાથી જોવાનો છે, કારણ કે હવે તમારા જીવનમાં સુખદ પરિવર્તનનો એક નવો પ્રભાત દસ્તક આપવાનો છે અને તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. આ હું તમને વચન આપું છું.
પરંતુ આ ત્યારે જ શક્ય છે જ્યારે તમે તે નામવાળી વ્યક્તિથી સાવધાની રાખો જેની વાસ્તવિક ઓળખ અમે આ વિડિયો દ્વારા જાહેર કરવા જઈ રહ્યા છીએ. પ્રિય મિત્રો, તમે કદાચ માનશો નહીં, પણ એ એક કડવું સત્ય છે કે આ દુશ્મન તમને છેલ્લા 5 વર્ષથી સતત પરેશાન કરી રહ્યો છે. આ એ જ વ્યક્તિ છે જે તમારા પાછલા જન્મથી તમારી પાછળ છે. તમે તમારા પાછલા જન્મમાં તેની સાથે કંઈક એવું કર્યું હતું જે તેના માટે અન્યાયી હતું અને ત્યારથી આ વ્યક્તિ તમારા દરેક કાર્યમાં અવરોધો ઊભા કરી રહી છે. છતાં તમારે ડરવાની જરૂર નથી, કારણ કે બાલાજી મહારાજની અનંત કૃપા તમારા પર છે. જ્યારે ભગવાન પોતે તમારા રક્ષક છે ત્યારે કોઈ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકે નહીં. પરંતુ એક ચેતવણી છે. રણમ નામનો વ્યક્તિ તમારા જીવનનો સૌથી મોટો વિરોધી છે. તે બહારથી ખૂબ જ સહાયક દેખાય છે, પરંતુ અંદરથી તે તમારા પતનનું કારણ બની રહ્યો છે. જો તમે આ વ્યક્તિથી દૂર રહેશો તો તમારું નસીબ આપમેળે તમારા તરફ આકર્ષિત થઈ જશે. આજે હું તમારી સામે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને રહસ્યમય માહિતી લઈને આવ્યો છું, જે તમારી વર્તમાન મુશ્કેલીઓને સંપૂર્ણપણે દૂર કરી શકે છે. આ આગાહી એકદમ સચોટ અને પ્રમાણિક છે. તેથી આ જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી સંપૂર્ણ ધ્યાન અને શાંતિથી જોવો હિતાવહ છે. ટૂંક સમયમાં તમે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે, પરંતુ આ સાથે એક મોટો ભય પણ તમને ઘેરી શકે છે. એક આફત પૂરી થતાં જ બે વધુ મોટી મુશ્કેલીઓ તમારા દરવાજા પર દસ્તક આપી શકે છે. તમારા જીવનમાં સતત ચાલી રહેલી સમસ્યાઓ પાછળ કેટલાક ખાસ લોકો છે જેમનાથી તમારે સાવધ રહેવાની જરૂર છે. પરંતુ આ જ્યોતિષ સત્રમાં અમે તમારી સાથે એક ખૂબ જ ગુપ્ત ઉપાય શેર કરીશું, જે તમારી સમસ્યાઓનું નિરાકરણ જ નહીં પરંતુ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ સમયે તમારા માટે ભગવાન શ્રી હરિનો જલ અભિષેક કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના કારણે તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થશે, જેના કારણે તમારા ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ બનશે. જે ક્ષણની તમે આટલા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારા દરવાજા પર ઊભી છે.
હવે તમને બંને બાજુથી લાભ મળવાનો છે. ચિત્તો તમારા છે અને પૂંછડીઓ પણ તમારા છે. એવો દુર્લભ સંયોગ બન્યો છે કે જોઈને દરેક વ્યક્તિ દંગ રહી જશે. જેમ કે ઘણીવાર કહેવામાં આવે છે કે તમારા ભાગ્યમાં જે લખ્યું છે તે તમને ચોક્કસ મળશે. આવનારા 72 કલાકમાં તમારા જીવનમાં ખૂબ જ મોટો વળાંક આવવાનો છે અને ખૂબ જ સારા સમાચાર મળવાની પ્રબળ શક્યતા છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આગામી 62 કલાક ખૂબ જ નિર્ણાયક છે. આમાં કોઈ ભૂલ ન કરો. તમારી સફળતા હવે તમારી પાસે જાતે જ આવવાની છે. હા પ્રિય મિત્રો, તમારા જીવનમાં એક એવો અલૌકિક ચમત્કાર બનવાનો છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. હવે તમે આ દુનિયાના સૌથી પ્રભાવશાળી લોકોમાં સામેલ થવાના છો, કારણ કે બ્રહ્માએ પોતે તમારા ભાગ્યમાં બે ખાસ આશીર્વાદ ચિહ્નિત કર્યા છે. આ બંને આશીર્વાદ હવે તમારા જીવનમાં ઉતરવા માટે તૈયાર છે. જ્યારે તમને ખબર પડશે કે બ્રહ્માએ તમારા માટે શું સુનિશ્ચિત કર્યું છે, ત્યારે તમે સ્તબ્ધ થઈ જશો. તમારું મન અને મગજ આશ્ચર્યચકિત થઈ જશે અને તમારું ઘર સમૃદ્ધિથી ભરાઈ જશે. આ શુભ સમાચાર હવે તમારા દરવાજા પર ખટખટાવી રહ્યા છે. શક્ય છે કે મારા શબ્દો તમને કાલ્પનિક લાગે, પરંતુ આ બધું 100% સાચું છે અને આ ઘટનાઓ હવે તમારી સાથે બનવાની છે. તમે તેમને તમારી પોતાની આંખોથી બનતા જોશો. જ્યારે આ ચમત્કાર થશે ત્યારે તમે આશ્ચર્યથી ભરાઈ જશો. તેથી જ હું તમને ફરીથી હાથ જોડીને વિનંતી કરું છું, આગામી 72 કલાક એકલા ન વિતાવો. તમારા પરિવાર, તમારા પ્રિયજનો સાથે સમય વિતાવો. હું જાણું છું કે આ બધું તમને ફિલ્મી વાર્તા જેવું લાગશે, પરંતુ આ સંપૂર્ણપણે સાચું છે અને ચોક્કસપણે થશે. આગામી 62 કલાકમાં તમારે પોતાને ખૂબ જ ગંભીર ભૂલથી બચાવવાની છે, જેના વિશે હું આ જ્યોતિષ સત્રમાં પછીથી વિગતવાર સમજાવીશ. પરંતુ તે પહેલા હું તમને ફરીથી વિનંતી કરું છું કે જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો. હું તમને દરરોજ આ વિનંતી કરું છું, પરંતુ ઘણા મિત્રોને અંત સુધી જોયા પછી પણ વિડિયો પસંદ નથી, જેના કારણે મને માનસિક પીડા થાય છે. પરંતુ મને વિશ્વાસ છે કે આજે તમે મારી લાગણીઓ સમજી શકશો અને ચોક્કસપણે આ કાર્યક્રમની પ્રશંસા કરશો. મેં તમારા માટે આવી મૂલ્યવાન અને દુર્લભ માહિતી એકત્રિત કરવા માટે ઘણી મહેનત અને સમય આપ્યો છે.
હું બદલામાં કંઈ માંગતો નથી. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે તમને આ કાર્યક્રમ ગમે. હવે કળિયુગનો સૌથી અનોખો અને ચમત્કારિક શુભ સમાચાર તમારી સામે જાહેર થવા જઈ રહ્યો છે. આ મારું વચન છે. મેં તમારી કુંડળીનું ઊંડું વિશ્લેષણ કર્યું છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે હવે તમારા માટે સંપત્તિ મેળવવાની પ્રબળ શક્યતાઓ છે. હવે તમને એક પછી એક અમે ખૂબ જ મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી વાતો શેર કરવા જઈ રહ્યા છીએ, જે સાંભળીને તમારા હૃદયમાં ઉર્જાની એક લહેર દોડી જશે. હા, પ્રિય મિત્રો, આજે અમે તમારા માટે એક અનોખી માહિતી લઈને આવ્યા છીએ જેણે સાબિત કર્યું છે કે હવે તમારા ભાગ્યનો તારો ખૂબ જ ઝડપથી ઊંચાઈ તરફ વધવાનો છે. હવે સમય આવી ગયો છે જ્યારે સફળતા સતત તમારા પગ પર રહેશે અને તમારા જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને સંતોષનો નવો યુગ શરૂ થશે. પરંતુ પ્રિય મિત્રો, આ માટે તમારે કેટલીક ખાસ સાવચેતીઓનું પાલન કરવું જરૂરી છે. જ્યારે પણ તમે તમારા ઘરની બહાર નીકળો છો, ત્યારે હંમેશા બે ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો તમારી સાથે રાખો, જેના વિશે અમે આ વિડીયોમાં પછીથી વિગતવાર ચર્ચા કરીશું. હવે અમે તમને યાદ અપાવવા માંગીએ છીએ કે વર્ષની શરૂઆતમાં તમે જે સફળતાની ઈચ્છા રાખી હતી તે કેટલાક કારણોસર અત્યાર સુધી પૂર્ણ થઈ નથી. તમને ખ્યાલ પણ ન આવ્યો કે વર્ષના કેટલાક મહત્વપૂર્ણ મહિના ક્યારે પસાર થઈ ગયા અને તમારા ઘણા મહત્વપૂર્ણ સપના હજુ પણ અધૂરા છે. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે તમારા જીવનમાં જે સમય આવવાનો છે તે ખુશીઓનો વરસાદ લાવી રહ્યો છે. તમારા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવે કે ગમે તે દુશ્મનો તમને આગળ વધતા રોકવા માંગે, આ મહિને નસીબ પોતે જ તમારા પક્ષમાં રહેશે અને કોઈ પણ શક્તિ તમને સફળ થવાથી રોકી શકશે નહીં. અમારા જ્યોતિષ વિશ્લેષણ મુજબ આ સમયે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં મહત્વપૂર્ણ ફેરફારો થઈ રહ્યા છે, જેની અસર તમારા જીવન પર ખૂબ જ શુભ અને સકારાત્મક રહેશે. પરંતુ આ ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે કેટલીક જરૂરી સૂચનાઓને ગંભીરતાથી અપનાવશો. જો તમે આ બાબતોને તમારા જીવનમાં લાગુ કરશો, તો ચોક્કસપણે સફળતા તમારા પગ પર હશે અને વિરોધીઓની કોઈ પણ ચાલ તમને વિચલિત કરી શકશે નહીં. અમે જાણીએ છીએ કે તમારી અંદર ઘણા દિવ્ય અને મહાન સપના છે જે તમે આજ સુધી કોઈની સાથે શેર કર્યા નથી. પરંતુ હવે સમય આવી ગયો છે કે તે બધા સપના મૂર્ત સ્વરૂપ લેવાના છે.
આ મહિને ભગવાન કુબેર, દેવી લક્ષ્મી, શનિદેવ, ભગવાન શિવ અને મા દુર્ગાના વિશેષ આશીર્વાદ તમારા પર વરસવાના છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ અનોખા સમયમાં કોઈ પણ ભૂલ તમને ભારે પડી શકે છે. આ તે દુર્લભ સમય છે જ્યારે ભગવાન પોતે તમારી પાસે આવીને તમને આશીર્વાદ આપવા તૈયાર છે. પરંતુ જો તમે એક નાની ભૂલ પણ કરો છો, તો તમારે ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. તેથી અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વિડિયો કાળજીપૂર્વક અને સંપૂર્ણ રીતે જુઓ, કારણ કે તેમાં આપેલી માહિતી તમારા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવી શકે છે. વિડિયોનો દરેક મુદ્દો તમારા માટે વરદાનથી ઓછો નથી, જે ફક્ત તમારા જીવનની મુશ્કેલીઓ દૂર કરશે નહીં, પરંતુ તમને સમૃદ્ધિ અને શાંતિના દરવાજા સુધી પણ લઈ જશે. અમે અમારા બધા આદરણીય દર્શકોને વિનંતી કરીએ છીએ કે આ માહિતીને એક કિંમતી રત્ન તરીકે ગણો. અમને અમારા શબ્દો અને આગાહીઓમાં સંપૂર્ણ વિશ્વાસ છે અને જો આ વિડિયોમાં આપેલી કંઈ પણ ખોટી સાબિત થાય છે, તો તમને બાગેશ્વર ધામ સરકાર દ્વારા લાખનું ઇનામ આપવામાં આવશે. આ અમારી માન્યતા છે. તમે અમારા જ્યોતિષ જ્ઞાન પર વિશ્વાસ કરી શકો છો, કારણ કે અમે જે કંઈ કહીએ છીએ તે ઊંડા અભ્યાસ અને દૈવી ગણતરીઓ પર આધારિત છે. જે વ્યક્તિ આ વિડિયોમાં આપેલી સૂચનાઓનું પાલન કરશે તેને આ મહિને ચોક્કસપણે અપાર સમૃદ્ધિ મળશે. આ મહિને નવ દેવતાઓના આશીર્વાદ ખાસ કરીને તમારી કુંડળી પર વરસવાના છે. તેથી તમારે કેટલીક ખાસ ક્રિયાઓ અને કેટલીક જરૂરી સાવચેતીઓ અપનાવવી પડશે, જેથી આ દૈવી શક્તિઓ તમારા પર પ્રસન્ન થાય અને તમારા જીવનમાંથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય. તો